આજના સમાચાર ઉપર નજર કરીએ તો ખૂબ જ તાવ, નબળાઈ અને થોડા કલાકોમાં બગડતી સ્થિતિના કારણે અત્યાર સુધીમાં પચાસથી વધુ લોકોના મોત થયા છે. આવું બીજે ક્યાંય નહીં પણ આફ્રિકાના કાંગોમાં એક રહસ્યમય બીમારીના કારણે થયું છે. આ બીમારીએ ગભરાટ ફેલાવ્યો છે કે લોકોના ભયના સાયામાં જીવી રહ્યા છે. હોસ્પિટલોમાં ભીડ જોવા મળી રહી છે, પરંતુ ડોક્ટરો પણ આ રોગનું સાચું કારણ સમજી શકતા નથી. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ડબ્લ્યુએચઓની ટીમે તપાસમાં વ્યસ્ત છે, પરંતુ હજુ સુધી સ્પષ્ટ થયું નથી કે આ નવી બીમારી છે કે જૂની બીમારીનું નવું સ્વરૂપ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચામાચીડિયાના માંસથી જોડાયેલા સંક્રમણ. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ડબ્લ્યુએચઓના આફ્રિકામાં કાર્યાલય અનુસાર આ બીમારી સૌથી પ્રથમ બોલકોના શહેરમાં ત્રણ બાળકોમાં જોવા મળી હતી, જેમને ચામાચીડિયાનું માંસ ખાધું હતું. આ પછી તેને હેમરેજિક તાવ જેવા લક્ષણોમાં જોવા મળ્યા અને અડતાલીસ કલાકની અંદર તેનું મૃત્યુ થયું હતું. નિષ્ણાતો અનુસાર આફ્રિકાના પ્રાણીઓમાં આ સેવનથી થાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.